હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Raksha's Cook Bookમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દુકાન જેવી ટેસ્ટી ક્રિસ્પી તીખી સેવ. આ તીખી સેવને તમે સવારે કે સાંજે ચા સાથે નાસ્તામાં ખાઈ શકો છો. ચાલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. તીખી સેવ બનાવવા માટે એક કથરોટમાં 2 કપ ચાળેલો ચણાનો લોટ લઈએ. હવે અડધી ચમચી અજમો લઈએ. અજમાને હથેળીથી મસળી ચણાના લોટમાં ઉમેરી દઈએ. હવે પોણી ચમચી હળદર ઉમેરીએ. ત્યારબાદ 5 ચમચી હિંગ અને 1.5 ચમચી મરચું ઉમેરીએ. હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. હવે 1 ચપટી ઓરેન્જ ફૂડ કલર ઉમેરીએ. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં તમે ફૂડ કલર ન ઉમેરો તોય પણ ચાલે. બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તીખી સેવને ક્રિસ્પી બનાવવા માટે આપણે લોટમાં 2 મોટી ચમચી તેલ ઉમેરીએ. હવે તેલને ચણાના લોટમાં હાથેથી મિક્સ કરી લઈએ. લોટમાં જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધીએ. તીખી સેવ બનાવવા માટે આપણે ઢીલો લોટ બાંધીશું. તીખી સેવ બનાવવા માટે ઝીણા કાણાવાળી જાળીનો ઉપયોગ કરીશું. જાળીને તેલ વડે ગ્રીસ કરી લેશું. સંચાને પણ તેલ વડે ગ્રીસ કરી લેશું. હવે લોટને સંચામાં ભરી લેશું.
હવે એક કઢાઈમાં તેલ લઈ લો ફ્લેમ ઉપર ગરમ કરીએ. હવે ગરમ તેલમાં સંચા વડે સેવ પાડી લઈએ. ગેસની ફ્લેમ હાઈ કરી સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. ફરસાણની દુકાન જેવી ક્રિસ્પી અને ટેસ્ટી તીખી સેવ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તમને આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી ગુડ બાય.